ન માત્ર નારણ રાઠવા, આજે 11,000 લોકો કેસરીઓ કરવાના છે. આજના ભરતી મેળામાં અમદાવાદની અમરાઈવાડી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ધર્મેન્દ્ર પટેલ, કોંગ્રેસના અન્ય ભાષાભાષી સેલના પૂર્વ પ્રમુખ કરણસિંહ તોમર અને કવાંટ તાલુકાના પૂર્વ પ્રમુખ પિન્ટુ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ધર્મેન્દ્ર પટેલ 2017 વિધાનસભા ચૂંટણીમાં અમરાઈવાડી બેઠકથી કોંગ્રેસની ટિકિટ પરથી વિધાનસભા ચૂંટણી લડ્યા હતા. પિન્ટુ રાઠવા કવાંટ તાલુકા પંચાયત ચૂંટણી બાદ બળવો કરીને પ્રમુખ બન્યા, જે બાદ તેમણે રાજીનામું આપ્યું. હવે ફરી તેઓ ગાંધીનગર કમલમ ખાતે ભાજપનો ખેસ ધારણ કરશે.
અમે 35થી 40 ગાડીઓ લઈને જઈએ છીએ અને આજે બોટાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે સસ્પેન્ડ કરેલા હતા, પાર્ટીમાંથી બરખાસ્ત કર્યા હતા, એવા મારા પત્ની પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવાના છે. અને સાથે સાથે ઠાકોર સમાજના આગેવાનો છે, કોળી સમાજના આગેવાનો છે, રબારી સમાજના આગેવાનો છે. તેમજ બોટાદની જે મજબૂત મારી ટીમ હતી, બોટાદ જ્યારે 2015નું આંદોલન હતું ત્યારે જે યુવાનો મારી સાથે હતા એ લોકો પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા.